નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે હરિયાણામાં જે રાજકારણનો ચરુ ઉકળી રહ્યો છે અને કેન્દ્રમાં સત્તા પરિવર્તન આવી રહ્યાના સંકેતો સાથે હરિયાણાની ભારતીય જનતા પાર્ટીના ટેકામાં જે અપક્ષો હતા એ ત્રણ અપક્ષોએ ટેકો પાછો ખેંચી લઈને કોંગ્રેસ સાથે જવાનું નક્કી કર્યું છે. એની આપણે વિશદ ચર્ચા તો કરવાના છીએ, પણ એ પહેલા થોડાક સમાચારોની આપણે ચર્ચા કરી લઈએ. આજે માનનીય વડાપ્રધાન તેલંગાણા અને આંધ્રના પ્રવાસે છે. ત્યાં ચૂંટણી સભાઓ યોજશે અને પોતાની મોદી ગારંટીની વાતો કરશે. અને મોદી ગારંટીમાં શું આવશે એની વાત તો કરીએ, પણ એ પહેલા તેલંગાણાના મુખ્યમંત્રી, કોંગ્રેસી મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ બે મુદ્દામાં માનનીય વડાપ્રધાનને બરાબરના ફસાવ્યા છે. એ કહે છે કે એમણે કેન્દ્રના જે ફંડ્સ હોય, જે તેલંગાણાને મળવા જોઈએ, એ ફંડ્સ એમણે રોકી લીધા છે, જેથી અમે કામ ન કરી શકીએ, પરંતુ અમારી સરકાર એ પહોંચી વળશે. અને બીજું એ કહે છે કે મોદીની ગારંટીની એક્સપાયરી ડેટ આવી ગઈ છે. હવે મોદી તેલંગાણ અને આંધ્રના પ્રવાસે છે ત્યારે આંધ્રમાં એમણે ટીડીપી સાથે અને એક અભિનેતાની પાર્ટી જે છે એની સાથે, એટલે કે ત્રણ પાર્ટીઓનું એક એનડીએ ગઠબંધન ત્યાં આગળ થયું છે અને એનો સંયુક્ત ચૂંટણી ઢંઢેરો એ જાહેર કરાયો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના કમળનો પણ સમાવેશ છે. અને એ ચૂંટણી ઢંઢેરો એવું કહે છે કે મુસ્લિમોને 4% અનામત આપવી જોઈએ. દેશભરમાં માન્ય વડાપ્રધાન મુસ્લિમ વિરોધી નિવેદનો કરે છે અને એવું પણ કહે છે કે ક્રિકેટ ટીમમાં પણ હવે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો ધર્મ પ્રમાણે એ ખેલાડીઓનો સમાવેશ કરાશે અને અનામત સંપૂર્ણપણે લઈને કોંગ્રેસ સરકાર એ મુસ્લિમોને આપવા માંગે છે. અને પેલી વાત તો તમને ખબર જ છે કે ગુજરાતમાં આવીને એમણે થોડા ગાંડા કાઢ્યા હતા કે 10 એકર જમીન તમારી પાસે હશે તો એમાંથી 5 એકર જમીન કોંગ્રેસની સરકાર એ લઈ લેશે અને મુસ્લિમોને આપી દેશે, અથવા તો 2 ભેંસ હશે તો એક ભેંસ લઈ લેશે. આવી વાતો એમણે જે કરી હતી એ વાતોને મને લાગે છે કે ત્યાં આંધ્રમાં એક વિરોધાભાસ સર્જાશે. એમના આખા દેશમાં જે પ્રકારનો મુસ્લિમ વિરોધ ચાલી રહ્યો છે, મુસ્લિમ વિરોધ કરીને એ હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવા માગે છે, પરંતુ એ એમનો કોઈ મુદ્દો અત્યારે ચાલતો હોય એવું લાગતું નથી.
આંધ્રમાં આજે બે મુખ્ય પાર્ટીઓ છે, એક ટીડીપી અને એક વાયએસઆર કોંગ્રેસ. વાયએસઆર કોંગ્રેસના જગનમોહન રેડ્ડી એ મુખ્યમંત્રી તરીકે શાસન કરી રહ્યા છે અને નાયડુ એ પૂર્વ મુખ્યમંત્રી છે અને અત્યારે તો નરેન્દ્ર મોદીની સાથે પાછા ફર્યા છે એનડીએમાં, વચ્ચે એનડીએથી ફારેક થઈ ગયા હતા. અને ચૂંટણી પંચે કેવું બેલેન્સિંગ એક્ટ કર્યું છે. જગને નાયડુને હેબિચ્યુઅલ ઓફેન્ડર, મર્ડરર, સેડિસ્ટ એટલે કે પરપીડન વૃત્તિવાળા એવા એના માટેના વિશેષણો વાપર્યા એટલે જગનને નોટિસ ફટકારી છે. અને નાયડુએ જગન માટે મયાલા ફકીર, ફેક ફેલો, સાયકો આવા શબ્દ પ્રયોગો કર્યા એટલે નાયડુને પણ નોટિસ ફટકારી છે. ચૂંટણી પંચ બેલેન્સિંગ એક્ટ જ કરે છે એ આમાંથી ફલિત થાય છે. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે એક નિવેદન કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીવાળાઓ હવે હાર ભાળી ગયા છે એટલે એ બૂથ લૂંટવાની કોશિશ કરી રહ્યા છે. આ એક બહુ જ ગંભીર આક્ષેપ છે, પરંતુ આવતા દિવસોમાં ચૂંટણી પંચ કેવી ભૂમિકા ભજવે છે એના ઉપર આધાર રાખે છે. ઉત્તર પ્રદેશની વાત આવે ત્યારે સ્વાભાવિક રીતે બીએસપીના સુપ્રીમો માયાવતીની વાત તો આપણે કરવી જ પડે. માયાવતીએ થોડા વખત પહેલા પોતાના ઉત્તરાધિકારી તરીકે અને નેશનલ કોઓર્ડિનેટર તરીકે એમના ભત્રીજા આનંદને, આકાશ આનંદને જાહેર કર્યા હતા, પરંતુ આકાશ આનંદ જાહેર સભાઓમાં નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં ખૂબ બોલે છે એવું જ્યારે એમને લાગ્યું અને માયાવતી પલટીઓ મારવા માટે જાણીતા છે એટલે એમણે આકાશ આનંદને અપરિપક્વ, ઇમેચ્યોર ગણાવીને એને નેશનલ કોઓર્ડિનેટર તરીકે અને પોતાના ઉત્તરાધિકારી તરીકે પાછા ખેંચી લીધા છે અને એમની સભાઓ તો રદ થઈ જ ગઈ છે. હવે હરિયાણાની વાત. હરિયાણામાં જે રાજકીય હવામાન શાસ્ત્રીઓ કહી શકાય એ લોકોએ હવે ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં જ્યારે કોંગ્રેસ સરકાર સત્તામાં આવી રહી છે એવા એંધાણ મળી રહ્યા છે ત્યારે એમણે હવે કોંગ્રેસની સાથે જવાનું પસંદ કર્યું છે. એમાં 5 અપક્ષ ધારાસભ્યોમાંથી 3 ધારાસભ્યોએ કોંગ્રેસની સાથે જવાનું નક્કી કર્યું છે અને રોહતકમાં કોંગ્રેસના જે પૂર્વ મુખ્યમંત્રી હતા એ હુડ્ડા એમની ઉપસ્થિતિમાં અને કોંગ્રેસના હરિયાણાના અધ્યક્ષ ઉદયભાણની ઉપસ્થિતિમાં એ સોમવીર સંગવાન દાદરીના છે, રણધીરસિંહ ગોલાન એ પુંડરીના છે, ધરમપાલ ગોંડર એ નીલોખેરીના છે. એ ત્રણેય ધારાસભ્યોએ પોતે કોંગ્રેસને ટેકો આપી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની જે અત્યારની નાયબસિંહ સૈની સરકાર છે એ એને ટેકો પાછો ખેંચી રહ્યા છે. અત્યારે આમ તો બે બેઠકો ખાલી છે, કારણ કે મનોહરલાલ ખટ્ટર જે મુખ્યમંત્રી હતા એમને નરેન્દ્ર મોદીએ પોતાની હરિયાણાની મુલાકાતના બીજે જ દિવસે બદલી નાખીને લોકસભાના સભ્ય નાયબસિંહ સૈનીને મુખ્યમંત્રી બનાવી દીધા હતા અને આજે આ ત્રણ ધારાસભ્યોએ ટેકો પાછો ખેંચી લીધો છે. એટલે 90 સભ્યોના ગૃહમાંથી 88 સભ્યો છે અને એમાં પાછા એક સભ્ય એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જે પૂર્વ મંત્રી, એટલે એ અત્યારની જે સરકાર છે નાયબસિંહ સૈનીની સરકાર છે એ લઘુમતીમાં આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી પાસે 40 ધારાસભ્યો છે, કોંગ્રેસ પાસે 30 છે. જનનાયક જનતા પાર્ટી જેની સાથે ભારતીય જનતા પાર્ટીએ અગાઉ ઘર માંડવું પડ્યું હતું, કારણ કે 2019માં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે એમને ભારતીય જનતા પાર્ટીને બહુમતી ત્યાં હરિયાણામાં મળી નહોતી અને એણે આ પક્ષ સાથે જે ચૌટાલાના પરિવારનો પક્ષ છે એની સાથે ઘર માંડવું પડ્યું હતું, પરંતુ એ પક્ષે એમની સાથેનું જોડાણ તોડી નાખ્યું છે અને હવે એ અલગ થઈ ગયા છે. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર તૂટી પડે એવા સંજોગો નિર્માણ થયા હતા, પરંતુ મોદીની કલા કારીગરી એ ત્યાં કામ આવે છે અને આ જે નાયબસિંહ સૈનીની સરકાર રચાઈ અને એ સરકારે 13 માર્ચે એટલે કે 2 મહિના પહેલા વિશ્વાસનો મત ગૃહમાં લીધો છે. એટલે આ લઘુમતી સરકાર સામે અવિશ્વાસનો મત, અવિશ્વાસની દરખાસ્ત લાવી શકાય કે કેમ એ પણ એક પ્રશ્ન છે, કારણ કે 6 મહિના પછી જ અવિશ્વાસની દરખાસ્ત લાવી શકાય છે. અને હવે હુડ્ડાએ એવી જાહેરાત કરી છે, માગણી કરી છે કે રાજ્યપાલને આ ત્રણેય ધારાસભ્યોએ ટેકો ભારતીય જનતા પાર્ટીની સરકારને પાછો ખેંચી લીધો છે, એવા સંજોગોની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ હરિયાણામાં. હરિયાણામાં ઓક્ટોબર નવેમ્બરમાં વિધાનસભાની પણ ચૂંટણી છે. આમ તો આ જે ત્રણ ધારાસભ્યો છે એ લોકોએ કિસાન આંદોલન સહિતના અને મોંઘવારી સહિતના મુદ્દાઓને જવાબદાર ગણાવ્યા છે, પોતે કેમ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે એ દર્શાવવા માટે. પરંતુ રાજકીય હવામાન શાસ્ત્રી તરીકે આ જે રાજનેતાઓ હોય છે એમને લાગી રહ્યું છે કે દિલ્હીમાં સરકાર બદલાઈ રહી છે અને એવા સંજોગોમાં એ હવે કોંગ્રેસની સાથે જવા માગે છે. આમે હરિયાણામાં કોંગ્રેસની સરકાર, રાજ્ય સરકાર તો આવે એમ હતું જ, અને ત્યાં 10 જે લોકસભાના સભ્યો છે, લોકસભાના સભ્યોની ચૂંટણી યોજાઈ રહી છે, એમાંથી 7 સભ્યો ચૂંટાય કોંગ્રેસના એવી શક્યતા તો હતી જ. મનોહરલાલ ખટ્ટર પણ ત્યાંથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. હવે આ 3 ધારાસભ્યો પ્રેસ કોન્ફરન્સમાં જ નરેન્દ્ર મોદીને મહંમદ તઘલખ કહી રહ્યા છે અને નરેન્દ્ર મોદીના તરંગ તુક્કાઓને એ લોકો એ રીતે મહંમદ તઘલખની સાથે સરખાવીને એ બિંદાસપણે એમનો વિરોધ પણ કરી રહ્યા છે. હરિયાણાની માટીમાં એ અમુક બળુકાઈ છે અને એ લોકો કોઈથી ગભરાતા હોય એવું લાગતું નથી. ઉપરાંત હરિયાણા એ બહુ જ સમૃદ્ધ રાજ્ય છે, એટલે ભારતીય જનતા પાર્ટીની જે અત્યારની સરકાર જે લઘુમતીમાં આવી ગઈ છે, નાયબસિંહ સૈનીની સરકાર, એને બીજા ધારાસભ્યોનો ટેકો મેળવવા માટે જેજેપીને તોડી નાખવાની કોશિશ પણ કરાશે એવું અત્યારે લાગી રહ્યું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.